અહીંયા શરૂઆતથી વીર માંગડાવાળાને યાદ કરવાની ફરમાઈશ હતી અને એકાદ બે વીર માંગડાવાળાના દુહાની એક અહીંયા ફરમાઈશ છે ત્યારે એમાં ઘોડા ઘોડાને ઘાટ આયસ મારે ઉણો નહીં, તેનું ભાલું એ ભરે આકાશજી. ઓ આટો મીને પાડો માંગડો માંગડો. જાય જાય વીર માંગડાવાળા, જાય જાય વીર માંગડાવાળા, જાય જાય વીર માંગડાવાળા. એમાં અમે વેપારી વાણિયા, આ તમે રાજાની રી, આ પુરા એ ભવની અમારી પ્રીતડી. અરે રે હવે મળ્યા તમ શું માંગડા માંગડા. જાય જાય વીર માંગડા વાળા, જાય જાય વીર માંગડા વાળા, જાય જાય વીર માંગડા વાળા. એમાં માથે ઉપર માંડેલ છે એ આ બાજુને પિતળિયા પાસ, એની એ સોગઠિયું સંગતું. હવે મારતો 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 જા વીર માંગડા. ઘણી બધી ફરમાઈશ છે અને અહીંયા મહેમાનો પધાર્યા છે, એમની એક ફરમાઈશ લઈ લો. દિલ મારે જોરે મારી ધડકન મારે જોરે, તમે દિલ મારે જોરે મારી ધડકન મારે જોરે, દિલ મારે જોરે, મારી ધડકન મારે જોરે. શું કરું હું વાત તમારી મારે ગમી ગયા. શું કરું હું વાત તમારી મારે ગમી ગયા. બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કહી ગયા. મારી આ પાપણના રે પલકાને રે જોરે, કે મારા દિલ મારે જોરે, મારી ધડકન મારે જોરે. એ મારા દિલ મારે જોરે, મારી ધડકન મારે જોરે. દિલ મારે જોરે, દિલ મારે, દિલ મારે જોરે મારી. જોકે અહીંયા અઢારે વરણ સાંભળે છે, મોજ કરે છે, પણ જે આયોજક ભાઈઓ છે એમની ફરમાઈશ છે અને આવું બધું આયોજન કરી અને આપ બધાને ખૂબ આનંદ કરાવે છે, એટલે અહીંયાથી એમના માટે પણ મારે ગાવું છે. અને મહાદેવને યાદ કરીએ એ પહેલા, ગરવી રે ગુજરાતમાં પ્રજાપતિ વટ છે તમારો, તમે વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, તમે મને વાલા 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 વાલા, તમે વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, યારે વટ છે તમારો, ગરવી રે ગુજરાતમાં વટ છે તમારો, વટ છે તમારો. અરે ગરવી રે ગુજરાતમાં વટ છે તમારો. બાપો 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 બાપો. હા હા ભુવાજી, હા. એ એ એ હા જેઠવા. એકવાર અમારા બધા અહીંયા મારી જમણી સાઈડ જે મને તબલામાં હરરોજ મારી સાથે પ્રોગ્રામમાં હોય એવા દક્ષિણ ગુજરાત નહીં, સૌરાષ્ટ્ર નહીં, પણ દુબઈ અને એનથી પણ આગળ વિદેશમાં જે ધરતી પર એમના તબલા વાગ્યા છે એવા દર્શનભાઈ વાઘેલા અને સાગરભાઈ વાઘેલા, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અહીંયા જ છેક જુનાગઢથી આપણી વચ્ચે આવ્યા છે અને બેંજાના માણીગર, એ પછી કીર્તિદાનભાઈ હોય તોય ભલે, માયાભાઈ હોય તોય ભલે, સમગ્ર કલાકારો સાથે જેમનો બેંજો વાગ્યો છે એવા નિલેશભાઈ જેઠવા, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને અમારા મંજીરાના માણીગર એવા ધ્યાનભાઈ ઉર્ફે મુગલીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને સાથે સૌપ્રથમ ગણપતિ આરાધનાથી લઈ અને જેમણે અસંખ્ય ગીતો, લોકગીતોની મોજ કરાવી એવા કાનાભાઈ સોંડાગરને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. દોસ્તીના ગીતોની અહીંયા ઘણી બધી ફરમાઈશો છે અને થોડાક હિન્દી ગીતો તરફ જવું છે મારે અહીંયાથી, અને એવા દોસ્તીના ગીતની અહીંયા ફરમાઈશ છે ત્યારે તેરે જૈસા યાર કહા કહા એસા યારાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના, તેરે જૈસા યાર કહા કહા એસા યારાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના.
मेरे दिल की दुआ है कभी दूर तू ना जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए। दिल की दुआ है कभी दूर तू ना जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना।